પહેલાં તો યાર આ મશીન જોઈ લો, દરેક પ્રકારનો પાક કાપવા માટે આ બેસ્ટ મશીન છે. અને આ મશીન આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, એના પરથી તમે ખરીદી શકો છો. બહુ જ જોરદાર છે અને હેલ્પફુલ થશે તમને. તો મિત્રો, આ મશીન વિશે હું તમને થોડીક વધારે માહિતી આપી દઉં તો આ 35 સીસીનું પાવરફુલ પેટ્રોલ એન્જિન અને 4 સ્ટ્રોક ટેકનોલોજી સાથે મળે છે. અલગ અલગ બ્લેડ ખેતર, બગીચો કે loan બધે જ કામ લાગે છે આ દરેક પ્રકારના. એટલે કે તમારે કંઈ નિંદામણ છે તો એ નિંદામણમાં પણ કામ લાગશે, જેમ કે એરંડા છે, કપાસ છે, આ બધા નીંદવા પણ આ મશીન કામ લાગશે. અને ઘાસ, પછી જે કોઈ પણ પાક હોય એ કાપવાનો હોય તો પણ આ મશીન એકદમ બેસ્ટ છે. અને આનું વજન પણ ખૂબ જ ઓછું છે અને તમે આના ફોટા પણ જોઈ શકો છો, સરસ મજાનું છે. તો તમે અત્યારે જ ખરીદો, આપણી લિંકથી ખરીદશો તો તમને ફાયદો થશે ને આ મશીન તમને ફક્ત 11,899માં મળી જશે. તો રાહ કોની જુઓ છો? ડિસ્ક્રિપ્શનમાં જાઓ અને લિંક પર ક્લિક કરી અને તમે જાતે ચેક કરી શકો છો અને તમે ખરીદી પણ શકો છો.